દાદા, તમે નવા આયા?
હા, 2 તારીખે આવ્યો બાબુ.
2 તારીખે આયા?
2 તારીખે રાતે 8 વાગે, સવા 8.
તો આપણે મળ્યા જ નહીં યાર 3 દિવસથી.
ના, પણ હું તો આ રમેશ રહ્યા, રમેશભાઈને ખબર હે.
ના ના, આવું યાર હોય યાર, આપણે મળ્યા નહીં યાર. કયા રૂમમાં હતા તમે?
ના, હમણાં હા, દાદાનો દાદા
કયા રૂમ? છેલ્લા રૂમમાં હતા? આ બધા જો ભાઈબંધી થઈ ગઈ તમારી?
હા, બધા ઓળખાણ.
બધા જો ઓળખાણ થઈ ગઈ?
હા, ઘર જેવું જ થઈ ગયું હવે તો.
શું નામ તમારું?
પરવીણ.
પ્રવીણભાઈ, કઈ ના છો?
મૂડીનો.
મૂડી, સુરેન્દ્રનગર જિલ્લાના.
મૂડી સુરેન્દ્રનગર જિલ્લો.
વાહ, મૂડીમાં કયું ગામ?
મૂડી પ્રોપર જ, પ્રોપર.
પ્રોપર મૂડી? મૂડી તો હું ઘણી વાર આવ્યા છું યાર.
ના ના, અમે જ ન જતા વર્ષોથી, બાપ દાદા નહીં બતાવતા મને.
હું ઘણી એવું છે એમ?
300-400 વર્ષથી જે રજવાડું હતું ને એ ટાઈમ થાય નહીં બતાવતા.
હમ હમ બરાબર. અત્યારે કઈ રહેવાનું અત્યારે?
અમદાવાદથી આવ્યો અહીંયા.
અમદાવાદ. કોણ છે તમારા ઘરમાં? કોણ કોણ છે?
કોઈ જ નહીં, હું એકલો.
એકલા જ? કઈ ગયા બધા ઘરના?
લગ્ન નહીં, લગ્ન જ નહીં કર્યા મેં.
લગ્ન કર્યા જ નહીં?
મા બાપને કોઈને મેં 40-45 વર્ષ જોયા જ નહીં.
જોયા જ નહીં.
બહાર ને બહાર ફરતો જ.
તો ક્યાં રહેતા હતા અત્યાર સુધી અમદાવાદમાં?
અમદાવાદમાં ચારે બાજુ ખૂણે બધે, વસ્તાપુર ના ઓ રોડ ઉપર.
એ રોડ ઉપર? ઘર નહીં?
ઘર નહીં, રોડ ઉપર.
તો બ્રિજ નીચે અને રોડ ઉપર સુતા હતા? તો એનું એડ્રેસ કેમનું મળ્યું?
એનો એક ભાઈ મજૂર મૂકી ગયો. હું ફસાયો ત્યાં આપણે આ સૂર્ય મંદિર કયું આપણે બોરસદ, બોરસદ આપણે અહીંયા ફસાયો હતો.
અમદાવાદ, અમદાવાદ, હા, બરાબર, બોરસદ. હા, એમને પૂછ્યું હશે કે કઈ ના છો કાકા?
અને અહીંયા ના મને સરનામું ખોટું આપ્યું. લલાલની જગ્યાએ દલાલ દવાલ અહીંયા ગામ છે, દાવલ એ ગામ છે.
દાવલ, દાવલ, દાવલ ગામ છે, બરાબર.
હા, મને અહીંયા ભટકતો રહ્યો.
તો બોરસદ દાવલ જતા રહ્યા.
હા, અહીંયા ભટકતો ભટકતો આવ્યો બોરસદ પાછો.
બરાબર
પછી બોરસદ એક ભાઈ મળ્યો, એને કીધું નડિયાદ જાઓ, નડિયાદથી હું તમને ઓળખાણ કરી આપું, નડિયાદ સુધી હું છું.
બરાબર
પછી નડિયાદ સુધી ભાઈ આવ્યો. પછી એક બેનની ઓળખાણ કરી, બેને પછી એક બીજા ભાઈની ઓળખાણ કરી. ભાઈ રાતે અહીંયા 8, 8:15 મૂકી ગયો મને.
બરાબર. કાલ રાતે આ 2 તારીખ રાતે.
પરમ 2 તારીખે, 2 તારીખે.
ઓકે, ગમ્યું ને આગળ? બધા જો ભાઈબંધી થઈ ગયા બધા જો?
હવ ફર્સ્ટ ક્લાસ છે. હવ બધા હવ એ અમારી જોડે જ છે, પણ એમની જેવી તો મજા નહીં કોઈ ભાઈ.
આ ચતુર કાકા જો ભાઈબંધી કરી લેજો, બરાબર ને? બસ, એમના જેવા મજાના માણસ છે. હે, વાતો કરવાની બધી, બરાબર.
હવ હવ.